નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના વિરોચનનગર ગામે આજે સવારે 8 વાગે ઈદ ઉલ ફિત્રની નમાઝ અદા કરવામાં આવી હતી. સાણંદ તાલુકાના વિરોચનનગર તથા આજુબાજુના ગામોના મુસ્લિમ બિરાદરો મોટી સંખ્યામાં ઈદગાહમાં ઈદની નમાઝ અદા કરી. જોકે ઇસ્લામિક મુતાબિક આ તહેવાર પવિત્ર માનવામાં આવે છે. આ તહેવારને રમઝાન ઈદ કહેવામાં આવે છે, જ્યારે ઉર્દુમાં ઈદ ઉલ ફિત્ર કહેવામાં આવે છે. જોકે હાલમાં હિન્દુ મુસ્લિમ સમુદાય એકતા સાથે ખુશીનો માહોલ રાખી એકબીજાને ગળે લગાવી અને ભાઈચારા સાથે ખુશી વિશેષ પ્રાર્થનાઓ અને એકબીજાને અભિનંદન પાઠવ્યા હતા. જોકે ઇસ્લામિક મુતાબિક આ તહેવાર પવિત્ર માનવામાં આવે છે. આ તહેવાર રમઝાન મહિનો પૂર્ણ થયા બાદ બીજે દિવસે ઈદની ઉજવણી કરવામાં આવે છે. આ પવિત્ર દિવસે સૌ હળીમળી ઈદની ઉજવણી પાઠવે છે. વધુ ખુશની એ વાત છે કે બંને મસ્જિદના મૌલાનાઓ અને હાફિઝોએ હાજરી આપી હતી, જ્યારે સાણંદ જીઆઈડીસી પોલીસે પણ હાજરી આપી હતી અને તમામ મુસ્લિમ ભાઈઓને અભિનંદન પાઠવ્યા હતા. કેમેરામેન અફજલ ખાન પઠાણ સાથે સંવાદદાતા બેલોલ મલેક, satyna shikhar news, Ramesh સત્યની સાથે.